મહેસાણામાં મે ચોમાસું વાવાઝોડું ગાજવીજ સાથે અડધા કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન વિભાગની આગાહી મુજબ સોમવારે સવારે મહેસાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં મે મહિનામાં જ જાણે ચોમાસું આવી ગયું હોય તેવી રીતે વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે અડધા કલાકમાં જ 1 ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો હતો. મહેસાણાના રાધનપુર રોડ પર આવેલા મહેશ્વરી સોસાયટીમાં પાણી ભરાયા હતા. મહેસાણાના માલ godown, Modhera road, urban bank road, Gopinalu, Bhamariya મધરાતે પડેલા વરસાદમાં અંડરપાસ સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જેમાં રાત્રે 10 વાગ્યા સુધીમાં મહેસાણામાં 20 મિલીમીટર, પડીમાં 13 મિલીમીટર, જોટાણા 16, વિજાપુર 10, બેચરાજી અને વડનગરમાં 2 અને ઊંઝામાં 1 મીમી વરસાદ નોંધાયો હતો. રમેલાબેન ભાવસાર, મહેસાણા.